નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. સતલાસણા તાલુકાના આંબાઘાટા અંબેમાના મંદિર પરિષદમાં Genomics Agri Genetic Private Limited company દ્વારા ઉનાળુ બાજરી બિયારણ માટે ખેડૂતોની મીટિંગ યોજાઈ. આજરોજ તારીખ 8/2/2024ના રોજ સતલાસણા તાલુકાના આંબાઘાટા અંબેમાના પરિષદમાં Genomics Agri Genetic Private Limited company ઉનાળુ બાજરી બિયારણની માહિતી માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના જનરલ મેનેજર શ્રી મનીષ ત્યાગી સાહેબ અને બાજરીના નિષ્ણાંત સાહેબ શ્રી ડૉક્ટર વિરેન્દ્રસિંહ દેવડા અને કંપનીના ટેરેટરી મેનેજર શ્રી ભરતભાઈ શર્મા સાહેબ, ટીએસએલ શ્રી કરમશીભાઈ વાઘેલા અને એમડીઆર જીતેન્દ્રસિંહ ચૌહાણ, દીપકભાઈ ઠાકોર, લક્ષ્મી સીડ્સ સતલાસણાના રાજેન્દ્રસિંહ પરમાર તથા 10 ગામોના જેવા કે સમરાપુર, મુમનવાસ, બેડસમા, ભચડિયા, ગોઠડા, કોઠાસણા, કુબડા, માલાપુરા, ભાણાવાસ વગેરે જેવા 10 ગામોમાંથી 150થી વધુ પ્રગતિશીલ ખેડૂતો મિટિંગમાં હાજર રહ્યા હતા. આ મિટિંગની અંદર હાજર રહેલા ખેડૂતોમાંથી ડ્રો કરીને વિજેતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Satlasana.
हमारा ये उनाला की बाजरी है, उसमें ये कहते हैं कि साहब हमारे को कम से कम 20 क्विंटल मिनिमम चाहिए। आज जो पोटैटो का अपना बेल्ट है, मिनिमम 20 क्विंटल पर एकड़ हमारे को बाजरी इतनी मिनिमम चाहिए, एक एवरेज। उसके ऊपर हमने काम किया। फिर धीरे धीरे यील्ड के बाद में हमने कुछ क्वालिटी पे भी काम किया। फिर।